નમસ્કાર મિત્રો, ભારતીય બુલિયન બજારમાં સોનાના ભાવમાં ઐતિહાસિક ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે સોનાનો ભાવ વધુ વધીને 1,15,000 પ્રતિ 10 ગ્રામના સ્તરને વટાવી ગયો છે. આજે એક જ દિવસમાં 24 કેરેટ સોનાના ભાવમાં 600 રૂપિયાથી વધુનો વધારો નોંધાયો છે, જેના કારણે છેલ્લા એક મહિનાથી ભાવ રૂપિયા 1 લાખના સ્તરથી ઉપર જ જળવાઈ રહ્યા છે. જો મિત્રો, તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો આ તમારા માટે મહત્વના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું મોંઘું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોનાના ભાવમાં તાજેતરમાં થયેલા તીવ્ર વધારા માટે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પરિબળો એકબીજા સાથે જોડાયેલા છે. યુએસ ફેડરલ રિઝર્વે વ્યાજ દરો ઘટાડ્યા છે અને વર્ષના અંત સુધીમાં વધારાના રેટ કટનો સંકેત આપ્યો છે. નીચા વ્યાજ દરો સોનાને રાખવાની તક કિંમત ઘટાડે છે, જે રોકાણકારો માટે તેને વધુ આકર્ષક બનાવે છે. નરમ પડી રહેલો યુએસ ડોલર બુલિયન તેજીમાં વેગ ઉમેરે છે, કારણ કે ડોલર મૂળભૂત સોનું અન્ય ચલણોનો ઉપયોગ કરતા ખરીદદારો માટે વધુ સસ્તું બની જાય છે. ચાલુ ભૂરાજકીય તણાવ, વૈશ્વિક આર્થિક મંદીની અપેક્ષાઓ અને ફુગાવાની ચિંતાઓ રોકાણકારોને સલામત સ્વર્ગ સંપત્તિ તરીકે સોના તરફ ધકેલી રહી છે. આના કારણે સોનાના ભાવ વૈશ્વિક સ્તરે સર્વકાલીન ઉચ્ચતમ સ્તરની નજીક પહોંચી ગયા છે. ભારતનો સોના પ્રત્યેનો ઊંડો સાંસ્કૃતિક લગાવ, ખાસ કરીને નવરાત્રી સહિત તહેવારોની મોસમ અને દિવાળી લગ્નની મોસમની અપેક્ષા દરમિયાન માંગને મજબૂત બનાવે છે. ઊંચા ખર્ચ છતાં પણ સાંસ્કૃતિક ખરીદીઓ ભાવમાં ગતિ લાવે છે. વૈશ્વિક સ્તરે સેન્ટ્રલ બેન્કો યુએસ ડોલરથી દૂર અનામતમાં વૈવિધ્યીકરણ કરી રહી છે. ભારતની આરબીઆઈ પણ 2024માં 72.6 ટન સોનું ઉમેરીને ટોચના ત્રણ વૈશ્વિક ખરીદારોમાં સામેલ હતી. ત્યારબાદ આજના ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 149 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1192 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1490 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 14,900 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,49,000 રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં 6000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 8,661 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 69,288 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 86,610 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,66,100 રૂપિયા છે. તો મિત્રો, 18 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 6,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,585 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 84,680 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,05,850 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,58,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 5,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,548 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 92,384 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,15,480 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,54,800 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 6,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.